રાજકોટમાં ઝાલાવાડ જૈન સમાજ દ્વારા વિશેષ અને સન્માનસભર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. તેજસ્વી તારલાઓના સન્માન, તપસ્વીઓનું બહુમાન, વડીલ વંદના સમારોહ તથા સ્નેહમિલન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ મહાવીર જૈન ભુવન ખાતે યોજાયો હતો, જેમાં સમાજના લોકો, આગેવાનો, રાજકીય, સામાજિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં તેજસ્વી વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું, સાથે તપસ્વીઓનું સન્માન અને વડીલ વંદના અંતર્ગત સમાજના વડીલોનું સન્માન કરવામાં આવ્યું હતું.
પારસ મનહરલાલ શાહ. આજે 5-7 વર્ષ પછી, કોરોના પછી એક સમાજને એક સૂત્રતા બાંધવા માટે અને સમાજનું એક સારું એવું ફંક્શન અને સમાજના સભ્યોને કાંઈક ને કંઈક મદદરૂપ થાય અને સહભાગી બની એના માટે એક તેજસ્વી તારલાનો સન્માન સમારોહ, તપસ્વી સન્માન સમારોહ, વડીલ વંદના સમારોહ અને સ્નેહ મિલનનું આયોજન કર્યું છે મહાવીર ભવન ખાતે. આમાં અંદાજિત 550થી 600 મેમ્બરોનું રજિસ્ટ્રેશન છે અમારી પાસે. આ સંસ્થા અમારી ઘણા સમયથી જૂની છે, પણ કોરોના પછી જે છે એ આ સારું એવું ફંક્શન આ અત્યારે થઈ રહ્યું છે. અત્યારે ઓલરેડી અમારી પાસે 84 વિદ્યાર્થીઓની માર્કશીટ આવેલી છે, 28 તપસ્વી સન્માનના નામ આવેલા છે અને 66 જે 70 વર્ષથી ઉપરના લોકો હોય એ વડીલ વંદનાના નામ આવેલા છે. સેવા, સહકાર અને સંગઠનના માધ્યમથી આ એક એનો એમ રહેલો છે કે ઝાલાવાડ જૈન સમાજ કાયમ માટે સેવા, સહકાર અને સંગઠન બધાને સાથે જોડી રાખીને આ એક પ્રોગ્રામનું આયોજન કર્યું છે. અને ઝાલાવાડના જેટલા બોમ્બે છે, સુરેન્દ્રનગર છે, અમદાવાદ છે અને ભાવનગર છે, આ બધાના જ ગ્રુપને બોન્ડિંગ કરીને એક એવો સંદેશો આપવા માગે છે કે એકમેક થઈને રહીએ અને સમાજના સભ્ય મિત્રને કંઈક ને કંઈક ઉપયોગી થઈએ એવી અમારી ભાવના છે. મુંબઈથી પણ એટલો જ સહકાર આપેલો છે, અમદાવાદથી પણ અમને ખૂબ સહકાર અને બ્લેસિંગ આપેલા છે. એવી રીતને ભાવનગરનું મંડળ પણ અત્યારે હાજર છે. એ સિવાય સુરેન્દ્રનગરવાળાએ પણ ખૂબ આશીર્વાદ આપેલા છે કે આપ આગળ વધો, સભ્ય તમારી સભ્ય મિત્રની સાથે અમે સાથે છીએ.
જી, સંજય હસમુખરાય શાહ. જી, આમ તો અમારે કોરોના પછી અમારે જરાક સમાજ સુસ્ત અવસ્થામાં હતો અને અમે લોકો નવી કમિટી રચના કરી અને અત્રે આ પ્રોગ્રામનું આયોજન કરેલું છે, જે દર વર્ષે અમે પહેલાં કરતા જ, પણ 4-5 વર્ષથી કોરોના પછી આ બધી પ્રવૃત્તિઓ બંધ થઈ ગઈ હતી અને આ નવી કમિટી રચના કરી અને આ પ્રસંગને અમે અત્યારે શરૂઆત કરી છે. અમે અત્યારે અમારે સમૂહ તો બહુ મોટો છે, પણ વચ્ચે થોડું આ બધું ડિસ્ટર્બ થઈ ગયું, એના માટે રજિસ્ટ્રેશન ઓછું થયું છે. સમય મર્યાદાના હિસાબે અત્યારે 500થી 600 ઉપરનું રજિસ્ટ્રેશન થઈ ગયું છે અને આગળ પણ આની અમારી પ્રવૃત્તિ ચાલુ રહેવાની છે. જી, ઝાલાવાડ જૈન સમાજની અમારે આના થકી સમગ્ર જૈન સમાજને અમે મદદરૂપી થાય, સમાજને કંઈક નવું આપી શકીએ અને કંઈક એવી સોશિયલ એક્ટિવિટી કરીએ જેનાથી સમાજ પણ આગળ આવે અને સમાજના લોકોને પણ અમે હેલ્પફુલ થાય એમ.